કેટલા લોકો આ ગાયને ઓળખો છો? આપણા ફાર્મને રમેશભાઈ ત્યાં આવી હતી, પછી દક્ષિમાની આવી અને એક મસ્ત મજાની કોકરેજી છે. મસ્ત મજાની પહેલા વેતરમાં ચોટી મમ્માને ત્યાં ઘરે તૈયાર થઈ આ લાયા હતા. એ બહુ મસ્ત છે. એ હવે જલ્દી હિન્દીમાં જ આવશે, પછી એમ ના કહેતા કે ભરતભાઈ તમે કેમ હિન્દીમાં જતા રહ્યા. એટલે એટલું મારા ભાઈ થોડું ધ્યાન રાખજો. GauMata તમને લાભ આપશે, પણ થોડોક સપોર્ટ કરો. વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. કાઉ ફીટ. ગુડ મોર્નિંગ દોસ્તો. તો આપણે આવી ગયા છે ફાર્મ પર અને વાસળી બધી ચાર કરી છે અને આ બાજુ કોકરેજ GauMata પાણી પી રહ્યા છે. હાય મૈયા મલીર, કેમ છો? તો ભાઈ એનું નામ શું હજી મને કોઈ મગજમાં બેહતું નહીં. ચાર નામ કહું છું, પૂનમ, રોજી, પછી બીજું કયા કહેતા ઘણા ત્રણ ચાર નામ હજી થોડુંક વિચારો ભાઈઓ. દોતીવાડા લાઈન છે, એને શોભે એવું નામ, જેમ આપણે મલીર કેમ રાખી દીધું એવું કંઈક મસ્ત નામ ગોતો, થોડીક મજા આવે એવું. ઓકે ભાઈઓ, તો હાય પંખુ, એ પંખુ, વાહ કોકરેજ વાહ. હા ઓર ના રાખો તો મૈયાજી આમ કેમ કરો છો તમે? તો દોસ્તો આપણે આવી ગયા છે ફાર્મ પર ને આજે જવાનું છે આપણે મામાના ઘરે. તો શિવાની ગૌ માતાને એકદમ ઓલમોસ્ટ મસ્ત થઈ ગયું છે. પંખુબેનનો એક આજે કોકરેજ ગાય વિશેનો વિડીયો મસ્ત મજાનો બનાવવાનો છે. અમારા ગો ભાઈ આયા, કાબરી ગાયવાળા આયા. તમે અમારી એક તરફ કાબરી ગાય લઈ ગયા હતા, મિલી ગયા હતા, એ જ છો ને એમ ને? વાહ ભાઈ વાહ. તો હવે આપણે ગૌ માતાને નિયાર કરી દઈએ મસ્ત મજાની, કેમ કે અત્યારમાં ઝાડના પૂળા નાખી દીધા છે, પછી થોડુંક અંદર પણ લઈ જવાની સગવડ કરવાની છે, બધું કામકાજ છે. તો હેલો દોસ્તો, કેમ છો? જય GauMata, જય ગોપાલ. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો આજે જવાનું છે આપણે મામાના ઘરે, તો ત્યાંની ગાયો અને ભેંસો પણ જોવાની છે. તો પહેલાં આપણે કોકરેજ ગૌ માતાને બધાને રેડી કમ્પ્લીટ કરી, નિયર પાણી કરી, દુકાને જશું, દુકાને થોડું કામકાજ પતાવી. અને આ ગાય આજકાલમાં લગભગ હવે બચ્ચું આપે એમ છે, કેમ કે હવે એની કેપેસિટી પર મને વરાખ બનાવી દીધો છે. હવે હું તો કોઈ જલ્દી કાલ વિયાતી તો આજ વિયા, પણ જલ્દી વિયા એમાં ફાયદો, કેમ કે હવે આપણે ધોણા પણ ખવડાવી દીધા, પણ આરહો થોડો ઘણો તો રહે છે અને પેલું સોલા છે એટલે થોડું જલ્દી વી જાય એમ મજા આવે. અને આ તો આપણી કેટલા દિવસ વધારે લે એટલા દિવસ ફાયદો જ છે આમાં, કેમ કે હજી લગભગ મારી હજી હે ને બરાક ભાઈઓ બનાવશે, કેમ કે હજી થોડુંક મજબૂત કરશે. અને પારેવને આપણે કન્ફર્મ કહી શકીએ છીએ કે છઠ્ઠો મહિનો પતી ગયો અને સાતમો મહિનો બેસે, પંખુડીને હવે બેલ્ટ લગાવે એટલે આપણને એલર્ટ આવશે, એ પ્રમાણે ખબર પડશે. તો મિત્રો મળીએ, જય દ્વારકાધીશ, જય GauMata. તો ભાઈ આજે અમે દર્શન કરવા વળે છીએ માં. જય માતાજી કહો, જય માતાજી. નાથપુર આવ્યા છીએ, તો જવાનું છે મામાના ઘરે, વડચી માતાના દર્શન કર્યા. ત્યાંનું મંદિર છે નાથપુરા.
આ છે શંકર ભગવાનનું મંદિર. નમઃ શિવાય, જય હો ભોળાનાથ, લાજ રાખજો બધાની. તો આ સામે ધર્મશાળા બની રહી છે અને પેલી બાજુ gaushala છે. મસ્ત મજાના લીમડા અને વગેરે જોઈ શકો છો. મિત્રો, આજે આપણે આવી ગયા હતા નાથપુરા વડચી ધામ. મામાનું ઘર છે અને વડચી માતાનું મંદિર છે. કેટલા લોકો અહીંયા આવેલા છે કે મસ્ત મજાની કોમેન્ટ કરજો. જોઈ શકો છો. તો હવે આપણે જઈએ મામાના ઘરે. હાય, કેમ છો? તો મળીએ દોસ્તો. ગાડી લઈને આવ્યા છે કિશોરને બધા, તો જઈએ મામાના ત્યાં. જો કેટલા લોકો આ ગાયને ઓળખો છો? આપણા ફાર્મને રમેશભાઈ ત્યાં આવી હતી, પછી લક્ષ્મી મામાની આવી અને એક મસ્ત મજાની કોકરેજી છે. માડી માડી માડી. તો મામા મસ્ત મજાની હાચવી. હાય. અને બીજી મસ્ત મજાની ભેંસો છે. શું જક્ષમાં વિયાવા થઈ ભેં તમારે? હા, હજી કાચી છે ને? અઠ દસ કાઢશે હજી. એ છે જૂઠું લાવ્યા હતા. હમ મસ્ત મજાની ચોટી છે. મસ્ત મજાની પહેલા વેતરમાં ચોટી મમ્મા ત્યાં ઘરે તૈયાર થઈ આ લાયા હતા. એ બહુ મસ્ત છે. આપણે આવી ગયા છે ફાર્મ પર. હાય પંખુડી, હે મમ્મા, બોલો જેટલા બોલશો. હી પંખો બેન ને બધા મોજમાં છે. મસ્ત મજાની વાસળી છે હો, ધરપાડી આજ તો સરસ આવી ધરપાડો મોજ કરે. હે કુંજ, હા બોલતા રહો એમ, બોલો એમાં મજા આવે. તો ભાઈઓ, આપણે આવી ગયા છે ફાર્મ પર અને હવે અમને ફીડ મૂકી દઈએ. એ લાખી તાર તો કેટલા મહિનોથી હજી મળતું નહીં. લાખીને પગે
નહીં માટે
ના ફૂકાવાને ખાણ ખાણ કરે.
સાત સાત પાંચ
હમ હાય, કેમ છો? મોજમાં? તો ભાઈઓ, આપણે આવી ગયા ફાર્મ પર અને આને આરા ઉતરી ગયો ખાસ. અને ગયા હે ચાર કાકા, ચાર વિયા હે, ચાર વિયા હે.
તો કેવો છે
શું વિયાણા
આ કેમ શીખ મોકા સાર તો બધે ઓછી કમાયા સાર ફીકી આવે છે બધે બધાને મોકા ઉપર ધ્યાન પાડો ગયા મોકા કર્યો સાફ કરીને એટલે પૂરા પડ્યા.
શું કહો? ઓવા હમ માળવેણની સારે.
માળનું ફીકી આવે બધો મોકા નાખી રાખીએ ને ફેરી કે પૂરો બધો મોકા પડ્યો નથી ખાતા
હમ હમ કશો વાંધો નહીં. તાપેલી છે ગાય તો.
આપણો નહીં.
ના ના, બધાને આપણા
ઓલી મેં ઓલી ગળે ઓલા પૂરા નાખો દીધો બરાબર.
અને હેઠી પડે મોંડલા થઈ જાય.
નો હે
પેલું મોટા પુલા કેટલા ખોય ને પુલા બબે પુલા ને એક પુલો છે.
હા હે પંખો મોજમાં. હા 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 હડો ફીલ્ડ સાર નાખી દો બધી.
ફોન ખોલી હવે પોતો હું મેં આજે બે ત્રણ અઠવાડિયામાં પોતો ચાપડી નાખો નક્કી એક મિનિટ તાપ તાપો તો સાહેબ પૂરો ફોન ફોન ખાવા માટે એને દીવ હવે નિકાલ આવી જાય.
નક્કી ચમ શું કરું? હા પેલા કલરમાં જેવી લાવી જો.
ફોન આવે ને ફોન ફોન ગળી જી કે
હા હા
હો હા
હે માં હાલો હડો તમને બધાને સાર નાખી દઈએ. અને આપણી એ વગાડીશ ને એને. હે મામા, તો હવે આપણી મસ્ત મજાની ગાય વરાખ બનાવ્યો છે સુપર. પેલી પણ જોરદાર બનાવ્યો છે વરાખ, એને હુકાઈ પણ ગયું છે, ખાસો ફેર પડી ગયો છે. હા મૈયા, બધાને શેકડા વગાડવાનો બહુ શોખ થાય ને. તો ભાઈ હવે ફટાફટ હું બધાને ફીડ મૂકી દઉં અને પછી પપ્પાને મિલ્કિંગ કરાવી દઉં. જય હો. તો દોસ્તો આપણે આવી ગયા છે ફાર્મ પર અને મામાના ઘરે જઈને આવ્યો. એક મામાનો તબેલો તમને બતાવ્યો હતો, બીજી વાર નેક્સ્ટ જઈશ એટલે મોટા મામાનો તબેલો તમને બતાવીશ મિત્રો, કેમ કે ત્યાં પછી મેં વિડીયો શૂટ કરવો ભૂલી ગયો હતો. તો મામાને ઘરે આજે મોજ આવી ગઈ ને હવે ગૌ માતાને ફટાફટ આપણે કરી દઈએ તો એ ફીણ ચાર ખોણ મૂકી દઈએ એટલે બધાય મસ્ત મજાના મોજમાં. તો હાયમાં તો ચમ વાહે હે ખોણ હારો વાહે હે પંખુ ઈટમાં આવી આજ ઈટ તો એલર્ટ આવે ને, પણ આવ્યું નહીં એલર્ટ. જોઈ લઈએ એક મિનિટ વાળો. પંખુબેન કયા નંબરમાં છે? પંખુબેન આ બાજુ. પંખુ ચાર નંબર, ચાર નંબરનું જોઈ લઈએ. હીટમાં તો લગભગ નહીં. તો કાઉ બેલ્ટ ચાલુ કર્યું છે આપણે અને પંખુબેન ચાર નંબરની શું પોઝિશન છે આપણે જોઈ લઈએ. નેટવર્ક બેટવર્ક બધું ચાલુ હોવું જોઈએ, એ પણ જરૂરી છે. તો નેટવર્ક ચાલુ હોય ડેટા, તો ચાર નંબરનું જોઈ લઈએ આપણે. કોણ સારું કરે મને ખબર હે હો, નો ટેન્શન. તું કાઉ ફિટ ઓપન હો રહા હે ભાઈ. અને ભાઈઓ કાલથી થોડુંક હવે વિડીયોમાં થોડા વ્યૂ ઓછા આવે છે બે દિવસથી, એટલે મારું મન બદલાય રહ્યો. હું હિન્દી vlog ઉપર જવાની તૈયારીમાં છું ભાઈઓ. તમને હું લગભગ બે વર્ષથી રિક્વેસ્ટ કરું કે ગુજરાતીમાં થોડો સપોર્ટ ઓછો મળે એટલે પછી મારું મગજ છે ને હિન્દીમાં જાય છે. કાલના વ્યૂ થોડા ઘટ્યા છે, લાઈક ઘટી છે, એટલે હવે જલ્દી હિન્દીમાં જ આવશે. પછી એમને કહેતા કે ભરતભાઈ તમે કેમ હિન્દીમાં જતા રહ્યા. એટલે એટલું મારા ભાઈ થોડું ધ્યાન રાખજો. GauMata તમને લાભ આપશે, પણ થોડોક સપોર્ટ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કાઉ ફીટ ઓપન થયું નથી હજી. હા, હવે થઈ ગયું. તો જઈએ આપણે ઢોરમાં જઈએ અને એમાં ટેગ નંબર ચાર, એ ટેગ નંબર ચાર. તો ગરમીની ચેતવણી કોઈ જ નહીં. પછી આજે એક કલાક ચાલ્યું છે, ત્રણ કલાક વાગડ્યું, વીસ કલાક એક અગિયાર કલાક પંખોડી ઊભી રહી અને ઊંચો સ્કોર એકસો ને પંચોતેર, જબરજસ્ત છે. અને હીટના કોઈ જ લક્ષણો નથી. હવે ગ્રાફ બનવાનું ચાલુ બધું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો રેડી છે બધું ભાઈઓ, મળીએ. જય GauMata, જય ગોપાલ. કાકા, હવે તમે તૈયાર કરો. ખોણ લાવ્યો કટું? એક જ કટું લાવ્યું? એમ એક જ લાવ્યું તો બે લાવો તો હાલો, કાલ લાવશે. પેલા ને કે હીફર પતી ગયું છે તબેલે આજનો સાલ છેડો. તો ભાઈઓ ભાઈઓ અને બે બે જોડકા કરીને ફીડ મૂકવાનું ચાલુ કર્યું. એકબીજાને હંપે રહે અને ભેગું જ ખવડાવવાનો ટ્રાય કરવાનો. જેમાં આ બંને સેટ થઈ ગઈ, પેલી બંને લક્ષ્મીઓ સેટ થઈ ગઈ અને ડાલડીવાળી સેટ થઈ ગઈ, તેથી આરામથી ખાઈ જાય. તો ભાઈઓ, મસ્ત બે દિવસમાં રિઝલ્ટ સારું મળ્યું છે, જોઈ શકો છો. અને આરામથી બધા ભેગું ખાય છે એટલે દોરીએ બચી ગયા અને રાગ રહે ને બે ભેગો.
દોડી પછી શું દોડી આપણે પોતડી.
હમ બધા મસ્ત મજાનો ખાઈ રહ્યા. તો મિત્રો, મળીએ નવા વ્લોગમાં. જય GauMata, જય ગોપાલ.